જય માતાજી ગાઈસ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે નરોડા જવાની તૈયારી કરી રહ્યા છીએ. અત્યારે 8:15 વાગે છે, 8:30 આપણે અહીંથી નીકળીશું અને નરોડા ઉષાબેન અને મનીષાબેન રહે છે, ત્યાં Utrayan કરવાની છે. 2 દિવસ ત્યાં મોજ
કરવાની છે. એટલે હું
પછી ધ્રુવીલ બા, બરાબર. પછી જીલ છે અને છાયું તૈયારી કરી છે, પેકિંગ કરી છે, જો પેકિંગ થઈ ગયું છે. એટલે આપણે ત્યાં જઈ રહ્યા છીએ 2 દિવસ માટે. Utrayan માં બધું પતંગ ને બધું લઈ લીધું છે, અહીંયા બધું દોરા એ બધું લઈ લીધું છે. બા બેઠા છે. બા, નરોડા જઈએ છે ને આજે? નરોડા, બરાબર. બધું ક્યાં જવાનું છે? કોના ઘેર? હા, ચલો પછી ગાઈસ, આપણે આગળ મળીએ છીએ વિડીયોમાં.
આપણે ગાડીમાં બેસી ગયા છીએ બધા. જે ચલો બેટા, નરોડા બધું ક્યાં જઈએ છીએ?
હા. હેલો. નરોડા.
વાહ, ચલો હવે ગાડી પડીએ. આપણે નરોડામાં એન્ટર થઈ ગયા છીએ. ફાઇનલ આપણે પહોંચી ગયા છીએ અહીંયા. જો આ જીલ પતંગ લઈ લીધા છે, બરોબર ને? જીલે પતંગ લઈ લીધા છે, હવે બધા ઉતરે છે. આવી ગયો હેતુ. હેતુ, આ બસ મજા મજા. હેતુ મળી ગયો છે. હવે હેતુ તું છે ને બહાર ને આ બધું લેતો જા સામાન. અમે ઉષાભાઈ ત્યાં ગાઈસ લિફ્ટમાં બેસીને ઉપર ત્રીજા માળે આપણે પહોંચી ગયા છીએ ઉષાબેનના ત્યાં. જો ફાઇનલી ઉષાબેનના ઘરે પહોંચી ગયા. પૂજા
હમણાં ના યાદ કરે,
તો વિડીયો બનાવતો બનાવતો આવ્યો છે કે ઉષાબેનના ઘેર આજે સ્પેશિયલ, હે સ્પેશિયલ હલવો આપણે ઘેર હેડ છાયા બનાવ્યો, ગાજરનો હલવો બનાવ્યો છે.
આવશે ભાઈ મને એવું છે. કોને બનાવ્યું તું? શાયરી બનાવ્યું તું? અચ્છા, અરે વાહ.
વાહ, જો આ ઘર ઉષાબેનનું. ગાઈ જાઉં મનીષાબેનના ઘેર જવા નીકળ્યા. ઉષાબેનના ત્યાંથી બાન બધા, પૂજા બા, ઉષાબેન બધા હું મનીષાબેનના ઘેર. જો મનીષાબેનનું ઘર આ છે ને ઘર. જો એ જીજાજી બેઠા છે. ભોદું વહેલા વહેલા પહોંચી ગયો. જો મનીષાબેનના ઘેર આવી ગયા આપણે. હવે
કેમ છો? મજામાં?
આ બધા આજે ઊંધિયાની તૈયારી કાલ માટે.
બધા શાકભાજી આવી ગયા છે. એક એક શાકભાજી બોલજો ભાઈ, તમે શું બોલો છો? ચણા, પછી તુવેર, પછી નીના પેલા રવૈયા, પછી વાલોડ છે ને, વાલોડ સક્કરિયા છે, પછી ફુલેવર છે, ટામેટા છે, વટાણા છે, પછી પેલું રતાળું છે ને, રતાળું, સક્કરિયા બધું જ છે. આ બધા આજે તૈયારી, કાલની તૈયારી કરે છે બધા.
જો આપણે આ બધા છે ને અત્યારે આ બધું ફોલવાનું કામ કામ ચાલે. કાલે ઊંધિયું બનાવવાનું છે. કાલે બધા ઊંધિયાની મોજ કરવાની છે, મોજ.
હા.
અને ઉતારું ફ્રાય થાય છે. આ બાફી દીધું
તમે ઉષાબુન શું બાફી દીધું એવું?
આ સુરતી પાપડી અને બફાઈ ગઈ.
બફાઈ ગઈ, બફાઈ ગઈ, બફાઈ ગઈ ને. આ બધું તરવાનું છે ને?
હા, આ કેળા તરવાના છે, રવૈયાનું આલુ.
રવૈયા તરવાના ખરા? તરવા પડે.
આ બધું તળીશું તો પછી
ઓકે. ભાઈ, હવે હું આ ગિલોડી આવી.
આ ટિંડોળા તરાય છે.
હા, ફ્રાય કરી દે ને.
થોડા ફ્રાય કરી હા, લેતી જા. હું લેવ તપેલું.
હે?
ઉતાર ઉતાર, આ તો એવું એક કરું.
તપેલું પછી લાવો. હવે ગાજર બી તળાય છે. ગાજર બી થોડા તળીને ફ્રાય કરી દઈએ.
એક બે છે તરવાના. ગાજર નાખી દે એટલે અમુક અમુક
ભાઈ, આજે ઊંધિયું બહુ જોરદાર બનવાનું છે, તો તમે જોતા જ રહો ખાલી કે શું શું વસ્તુ તરાય છે, કેવી રીતે બને છે તમારા.
ઊંધિયાનું પીરસવાનું ચાલુ થઈ ગયું છે. ઉષાબેન થાળીમાં પીરસી રહી છે. ત્રણ ટાઈપના ઊંધિયા છે આજે તો. હે, ત્રણ ટાઈપના ઊંધિયા, બહારનું ઊંધિયું, ઘરનું ઊંધિયું ને બાજુનું ઊંધિયું, બાજુવાળાનું ઊંધિયું. વાહ વાહ વાહ! જલેબી, કચોડી, જો મોજ છે ભાઈ, મોજ.
ઊંધિયાની મોજ.
ઊંધિયાની મોજ. જો મનીષાબેન રોટલી બનાવી રહી છે. હર્ષ, હેત અને ગટુ. જો હસમુખલાલ, નટવરલાલ, આવી જાઓ બધા ખાવા માટે. બરોબર, આપણે તમને ટેસ્ટ કરીને બતાવીએ કેવું લાગ્યું. ઊંધિયું ખાવા બે વ્યક્તિ ખાલી બાકી હતા, એ જોબ પરથી જેવા આવે એવું ઊંધિયું ખાવા બેઠા છે. જો હરમેશ એન્ડ પૂજા.
આવો આવો ભાઈ.
બરોબર.
લીલવાની કચોરી.
લીલવાની કચોડી છે.
ઊંધિયું બનાવી, જલેબી બનાવી છે.
ઊંધિયું, જલેબી, પછી રોટલી, એટલે મોજ કર.
બરાબર છે. ઉત્તરાયણની મોજ છે.
કેવું બન્યું છે?
Utrayan જોરદાર બનાવ્યું છે.
હે ને?
બરોબર.
આ સ્પેશિયલ ઉષાબેન અને મનીષાબેન ઊંધિયું. છાયા ખરી પાછી એમ તો.
જોરદાર ટેસ્ટ છે, જોરદાર.
હો ને? ફૂલ પતંગનો માહોલ, આખું ફેમિલી અહીંયા બેઠું છે. આ ફૂલ ફેમિલી જોવો ભાઈ, બ્લોગ ઉતરે છે. પૂજા, હેતુ, ગઈ ગઈ કી ચા ચા બ્લોગ ચાની મોજ ભાઈ. હેતુ, હેતુ ખેંચે છે ભાઈ, ખેંચી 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 ખેંચી. ફૂલ ફેમિલી, ફૂલ નાસ્તો, ફૂલ નાસ્તો ચાલુ છે. જો આ શું ખાય છે? અત્યારે શું ખાય છે ભાઈ?
સમારી દીધું છે.
હા, શું ખાય છે ઉષાબુન? ઓય હોય, બા તો છે ચશ્મા અલ્યા.
તે હવે નીચે આવી ગયા છે, પતંગ ચગાવી છે, થાક્યા છીએ. જો આ છાયું કઢી બનાવી, કઢી ખીચડી પ્રોગ્રામમાં કઢી ખીચડીનો પ્રોગ્રામ છે. અને ભૂંગળા, પૂજા ભૂંગળા તરત અને છાયું ખીચડી બનાવે છે. જો છાયું બનાવ્યું કઢી, કઢી ખીચડી રેડી થઈ ગઈ છે કુકરમાં અને કઢી રેડી થઈ ગઈ છે.
ખીચડી તૈયાર થઈ ગઈ છે કુકર.
ના ના ખોલતી.
કઢી મસ્ત તૈયાર થઈ ગઈ છે.
હા, કઢીની સ્મેલ બી મસ્ત આવે છે. બાકી આમ થોડી મન થોડી આપો કંઈક ચાખવા માટે.
કાઠિયાવાડી કઢી બનાવી.
લાવો કઢી થોડી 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 થોડી, બહુ એટલી બધી નહીં, ખાલી ચાખવાની જ છે. ઓકે, જો આ ગાઈસ કઢીનો ટેસ્ટ લઈએ. હા હા હા, ખાટી ખાટી કઢી, વાહ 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 વાહ.
કઢી બનાવી છે.
ના બાપા, ઠરી નહીં કોણ ખાય?
બહુ બેસ્ટ બેસ્ટ કઢી બની છે.